અરે તમે સોફાના નીચે જુઓ ને, એમ કહું છું.
અરે કઈ નહીં યાર, આની નીચે જો.
નીચે વળીને અંદર બરાબર હાથ નાખીને જુઓ ને.
અલ્યા કઈ નહીં યાર, શું ખોવાયું છે?
હા, કઈ નહીં ખોવાયું. એ તો મમ્મી હમણાં એવું કહેતા હતા કે સોફા નીચે સાપ છે. હું કઈ ના આવું કે કઈ નહીં.
શું મેચ જોવો છે?
હા.
હવે ઘરમાં મેચ ચાલુ થશે.
કેમ?
અરે તો ખાલી વાત કરું છું, તમે કેમ ગભરાઈ જાવ છો?
અરે મારે એમ કે હારું કંઈક નવું આવ્યું લાગે છે. આ.
અરે આ તમારા કાગળિયા છે જૂના, ખબર છે? હું ઘર સાફ કરતી હતી ને તો મને મળ્યા. સરસ સરસ વાતો તમે તો લખી છે યાર. તમે તો કહો કે મને પ્રેમથી વાત કરતા નહીં આવડતી ને. બતાવું હું તમને તમારા પ્રેમ ભર્યા શબ્દો બધા લખેલા. આ જુઓ તમારા લવ લેટર કેટલા સરસ સરસ છે. આટલા સારા અક્ષર હતા તમારા પહેલા?
મારા તો નહીં, નામ નહીં લખ્યું લખ્યું
નામ નહીં તમારા છે એ તો મને ખબર છે. ઓહો હો, જુઓ તો લખ્યું છે. હા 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 હા, હું તને બહુ ગમાડું છું, તું કાલે કેમ કોલેજ નથી આવી? કોણ હતું આ? એનું નામ તો લખ્યું નહીં તમારું, પણ તમારું નામ લખેલું છે નીચે, એટલે તમે તો ઝડપાઈ ગયા છો, બરાબર?
નથી આવી છે કે નતો આવ્યો?
આઈ છે, તું કેમ નથી આઈ? હું તારી રાહ જોઈને બસ સ્ટેન્ડે ઊભો છું.
એ કેમ કે હું ભાઈબંધને પ્રેમથી છે ને એમ કહેતો હતો, એ ક્યાં રહી એમ. એટલે કદાચ,
ગાંડી સમજી છે મગજથી? બંધ થઈ જાઓ,
એટલે કદાચ એ રીતે બી લખ્યું હોય મેં એ વખતે. હવે દસ વર્ષ થયા ને તું બધું આ કાગળિયા જૂના ને આ બધું શું છે, ફેંકી દે.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. ધંધા કરીને બેઠા છે ને હવે શરમ આવે છે?
શેના ધંધા આમાં ક્યાં ખોટું, ભાઈબંધનું જ છે.
મને વાંચવા દો, મને વાંચવા દો.
હજી હું ભાઈબંધને ફોન કરું ને તો એમ કે હેલી શું કરે છે એમ, એટલે મિત્રતામાં એ રીતે.
કેમ બધી બૈયો ભેગી થાવ છો?
અલ્યા યાર ભાઈબંધીમાં કેવું હોય,
બંધ થઈ જાઓ, માં કઈ સાંભળવું નહીં, બરાબર? હું કાલે તારી રાહ જોઈને ઊભો તો તું આવી નહીં. અને છેલ્લે તો જે લખ્યા છે વાક્ય વચ્ચેનું તો જવા દો. તું મને નહીં મળું ને તો હું મરી જઈશ, તારા વગર મને કામ કરવામાં મન નહીં લાગતું. હવે હવેથી હું તમારું મન લગાડું છું કામ કરવામાં, બરાબર?
હું કહું તને આ ભૂલ થાય છે, આ કાગળિયા હશે પણ શું લેવા પણ જૂનું જૂનું કાઢલાવા છે યાર.
ભૂંડ જેવું મોઢું ના કરશો.
શું ભૂંડ જેવું મૂકી દે ચલ, એ બધું આવું બધું નહીં, ઝઘડા નહીં કરવાના.
ચલો એ બધું એ બધું તો ખરું. ચલો આ જવા દઉં, હું જવા દઉં.
હવ જવા દે હેડ.
આ લોકેટ ક્યાંથી મળ્યું? આ ચોખાના દાણા ઉપર મને તમારું નામ વંચાય છે, સામેવાળીનું નામ નહીં વંચાતું, નહીં તો ધૂળ કાઢી નાખત તમારી. આ કરણ લખેલું છે અને પાછળ શું લખ્યું છે? કંઈક શી ખબર શેના ઉપરથી નામ પાછળનું વંચાય છે.
શું કરાય આ ધંધા શું કર્યા હતા બધા?
ખબર નહીં, ભાઈબંધનું જ નામ હશે જો.
ભાઈબંધ ના ભાઈબંધો ભેગા થતા હતા કે ભાઈઓ? અને આ લેટરોમાં તો જો જો લખ્યું છે, આ હા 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 હા, આપણો સાત જન્મ,
એટલે આ બધું જૂનું જૂનું કેમ કાંઈ કાઢ લાવી તું આ બધું?
આપણો સાત જન્મ સુધી જોડે રહેવાનું, આપણે બે જ લગ્ન કરીશું. તો કરી લેવા તા ને એના જોડે લગ્ન. આ ભાઈબંધ ભાઈબંધ આવો કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ.
લગન લગન ઊંધી તો મેં કોઈના જોડે વાત જ નથી કરી.
એટલે કોઈના જોડે, એટલે કેટલા જોડે વાત કરી હતી? અને આમાં
એ તો તું ભૂલું છું હવે. આ તારો ઘરવાળો જીવે છે ને ત્યાં સુધી તારું ખરાબ કોઈ નહીં કરી શકે.
તમે મારા ઘરવાળા છો ને એનાથી વધારે ખરાબ કઈ ના થઈ શકે.
I am sorry, Babu.
મેં કીધું તું તમને કે વીસ રૂપિયાની પકોડી બહાર જઈને ખાઈ આવીએ. આ બધું જો આ શું કર્યું છે તમે?
એટલે મેં કીધું હું પકોડી બનાવીને ખવડાવું તને આજ મારા હાથે જોરદાર એમ, તો બધું ઉડી ગયું.
ઉડી ગયું, પણ આ કામ કેમ વધાર્યું? હવે મારે વધારાનું કામ કરવાનું તમારા લીધે. તમે તો ના કરતા હોય ને તો સારું, વધાર્યું કામ.
એટલે મને એમ કે બહારનું ખાઈને બીમાર થવું તું એના કરતા હું મારા હાથે બનાવું ચોખ્ખું.
હું બીમાર થઈ જાઉં ને ચાલે, પણ આવું તો ના જ ચાલે.
જબરું ચોટીનું ઉખડતું નહીં, ચારનો ટ્રાય કરું છું હું.
તે તો લીલું હોય ત્યારે લૂસી દેવાનું હોય, ત્યાં સુધી તમે શું કરતા હતા?
એટલે મેં ત્યાં સુધી આ ચણા બાફ્યા, બટાકા બાફ્યા જો.
અને બે જણામાં આટલા ચણા બટાકા હોય?
એટલે તો કેટલા હોય?
અરે બે જ બટાકા હોય, આટલું બધું કેમ કર્યું છે તમે? આખું ગામ જમાડવાનું છે?
એટલે સો રૂપિયાની પકોડી તું ખાઈ જાવ, મેં કીધું ખાઈ જાય આ તો બધી.
આમ તો રાક્ષસ ખરી ને, એટલે સો રૂપિયાની પકોડી ખાઈ જાય નહીં
જો લાયો તો તાર માટે સો રૂપિયાની પકોડી લાયો તો
તો અડધી કેમ નહીં થઈ ગઈ?
અડધી પછી મેં ખાધી એકલી કોરી.
ખાઈ જવી હતી ને પૂરી, શું લેવા રહેવા દીધી? અને આ બટાકા મસાલો કર્યો નહીં, એ બધું મારે કરવાનું. પાણી નહીં બનાવ્યું, આ પાણી બનાવું તો આ બધું ઉડાડ્યું.
પાણીને આ તો ચટણી કરતો હતો કોથમીરની, બધી કોથમીર દિવાલે આમ છપાઈ ગઈ. હસવા આવે.
શું હશે તો
તું હસી તો હું હસ્યો, મેં કીધું હસું.
તમારા કામ જોઈને શું આવે છે? શું કર મારે તમારું શું કરવાનું એ તો મને કહો.
બનાવું બીજું આગળ
કશું નહીં બનાવો અને એમને ભૂઈ જવા છે ખાધા પીધા વગરના, બરોબર?
પાણી બનાવી આલું મસ્ત લસણનું.
ના બનાવો તમે તો ઘર જીતરશો. અને રસોડામાં વાસણ તો જુઓ કર્યા છે.
પણ તું ક્યારની કહેતી હતી કે મને તમારા હાથનું તમે કોઈ દાડ બનાવીને નહીં ખવડાવતા. જો
ભૂલ મારી જિંદગીની સૌથી મોટી ભૂલ કે મેં તમને કીધું કઈ કામ કરવાનું. મને ખબર હોવી જોઈએ કે તમે આજ લગી કોઈ વ્યવસ્થિત કામ નહીં કર્યું ને આ હરખી રીતે કામ કરત. શું મોઢું બગાડ?
તું તું હજી માર બોલ, હું બનાવીને ખવડાવું, તું એમ કહે કે આ પકોડી આને કહેવાય.
ના, નહીં ખાવી મારે પકોડી. આને કહેવાય એવું તો કરવું જ નહીં મારે. એટલી તમે ઘટિયા બનાવશો ને કે પકોડી આને કહેવાય એવું જ તમે સિદ્ધ કરી નાખશો.
અને આમાં ધુમાડા નીકળતા હતા ફેરવ્યું તે અહીંથી
શું તમે પહેલા પેલું બ્લેન્ડર બગાડ્યું, હવે તમે આ બગાડ્યું મિક્સર, બધું ઘરની વસ્તુઓ બગાડી દો. ભાઈ કામ કરો,
તો ખબર ના પડી અંદર મરચું, ચટણી મરચું પછી ધાણા, આ બે જ નાખ્યું તું. અને પછી આમ ફેરવ્યું એટલે આદુનો ટુકડો હતો એક.
તે કાપી નાખવાનો, આખો નાખો ના નાખી દેવાનો હોય.
પણ આદુ નખાય ખરું?
હોય થોડું હોય, પણ આ તો વધારે તમે નાખી દીધું, આખું આટલું મોટું નાખી દીધું હતું ને, એટલે જ ને ટુકડા કરી કરી નાખવાનું હોય.
હા,
આ બધું ફટાફટ સાફ કરો યાર, હું તમારાથી થાય એ તમે ધોઈને સાફ કરો, ગમે તે રીતે સાફ કરો, મને નહીં ખબર, તમે તમારી રીતે સાફ કરી દો.
પણ જતું એ નહીં. એ
અને મારા હાથ પછી કોઈ પકોડી કે કશું તમારા હાથનું ખાવું નહીં.
પકોડી નહીં, હવે હું પંજાબી ખવડાય તને બસ.
ના ખવડાવતા પકોડીમાં આલશો, પંજાબીમાં તો તમે શું કરશો? ઘર બર આમ સજાઈ નાખશો. હા, ધોળું છે ને તો કાળું કરીને આલશો.
પણ એવું કેમ વિચારું છું કે હું આવું જ કરે? આ તો મારે કદાચ ભૂલથી થયું હોય
અરે તમારા કામ જ એવા છે, સમજે? આપણા કામ જ એવા હોય ને એટલે કોકને ખબર હશે કે આના કામ ના હોપાય, આના હોપીશું તો આ ઊંધું જ કરશે. એટલે તમારા કામ એવું જ છે સેમ.
તો પછી જઈને વીસ રૂપિયાની ખાઈ આવવાની, મને નહીં કહેવાનું.
હું તો ખાઈ આય બાપા, મારા કરમ ફૂટ્યા, મેં તમને કીધું. આ બધું સાફ કરી દો, જાઓ ફટાફટ. અને વાસણ વાસણ ધોઈ દેજો, બરાબર? ફટાફટ. એનાથી નહીં, વાસણ લૂસવાનું ગાભો છે.
અરે જતું એ નહીં, પણ
આ માણસ તો શું કરવું મારે? અય
વાસણ ધોવાઈ ગયા, કચરા પોતું થઈ ગયું,
હા ધોવાઈ ગયા ને? હા, કચરા બધું સરસ થઈ ગયું.
કપડાં ધોવાઈ ગયા અને રસોઈ.
હા ધોવાઈ ગયા ને? રસોઈ એકદમ જોરદાર બની ગઈ.
તો હું શું કહું છું, બધું કામ મેં સરસ પતાવી દીધું છે, તો મને આજ તો ભાઈબંધો જોડે જવા દે ને.
હા જાઓ, પણ ફટાફટ વહેલા ઘેર આવી જજો, નહીં તો તમે નહીં આવો ને તો હું આવીશ.
અને શું કહેતો હતો, પેલો મારો પગાર આવ્યો છે એમાંથી કંઈક પૈસા મને વાપરવા મળી જાય ને તો.
આપું છું હવે, લા પકડો.
એટલે પાંચસો તો હાલવા તા
જાઓ હવે આટલા લઈને, નહીતર આ લઈ લઉં. લાવો, જાઓ.
ચાલશે.
જોરદાર હું વાત લઈને આવીશું, સરસ મજાની.
શની વાત છે?
અરે બાર અમે બેઠા હતા ને તો બધીઓ ફેંકતી હતી. હા, આપણી બાજુવાળી કે મારા ઘરવાળાનો પગાર કે લાખ રૂપિયા.
ઓહો હો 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 હો, વીસ રૂપિયાથી વધારે તો પેટ્રોલ નતું પુરાવતું, હવે પચાસનું પુરાવે છે.
અરે એ તો મેલો ને, એ તો મેલો ને, પેલા દક્ષાબેન છે ને એ તો વળી કે કે મારો ઓનો પગાર સાઠ હજાર રૂપિયા.
આ વાગ્યો, છાતીમાં વાગ્યો. સાઠ હજાર રૂપિયા પગાર, એક્ટિવા કે લઈ આલ, સાઠ હજાર પગાર ત્રણ મહિનામાં એક્ટિવા આવી જાય.
અરે એ બધું મૂકો ને પછી મેં એ કહી દીધું કે અમારા આમનો પગાર તો બે લાખ રૂપિયા છે.
અરે તું ક્યાં, પણ તારા ક્યાં જુઠ્ઠું બોલવાનું તું?
તો એ બધો કરોડોની ને લાખોની જુડતી હતી, તો હું એ કહી જ દઉં ને કે મારા ઘરવાળાનો પગાર એ બે લાખ રૂપિયા છે.
અરે અરે બધાને ખબર છે, સવારે ડબલું લઈને હું જુડાવા જઉં છું પંદર હજારમાં એમ.
અરે મૂકો ને, એ તો એ બધું એ બધાનું એવું જ છે. પાછી પેલી બાજુવાળી તો કે મારા ઘરવાળાને તો કે ટિફિન જ નહીં લઈ જવાનું કે.
ચમ
શી ખબર રસોડા કરે છે ઘરવાળા કે શું રસોઈયો હોય ને કે ના આમાં તો કે ટિફિન નહીં લઈ જવાનું કે અમારા કંપનીમાં તો કે જોરદાર છે. એવું હું કરે છે?
રસોઈયો હશે.
મૂકો ને બધો સાલ
પગાર પગાર પગાર, પણ આપણે જુઠ્ઠું નહીં બોલવાનું. લે તું કોક દાડ મારી પત્તર ફાડે. હમણાં આઈને એમ કે છે લાવ પચીસ હજાર ઉછીના આલજો, શું કરવાનું?
કે આપણે નહીં હાલવાના. એ બધા કરોડપતિ છે તો એ લોકો જોડે તો ના હોય. આપણે એવું કહી દે તમે જ આટલા કમાવશો તો અમારી શું જરૂર તમારા લોકો?
હવે લોહી પીછે કોઈ બી તહેવાર આવશે ને, હે તમે તો યાર કમાવો છો ને દોઢ લાખ ને બે લાખ ને કેટલા કીધા તે?
બે લાખ રૂપિયા.
ઓ બે લાખ રૂપિયા, બોલો. જોયા નહીં એક હાથે બે લાખ મેં.
પણ તમારે એવું બહાર એવું જ કહો હો, પાછા પાછા તમે જુઠ્ઠું ના બોલતા કે મારા પગાર વીસ હજાર છે એમ. પાછા તમે હું કંઈક બોલું ને તમે કંઈક ઊંધું બોલીને આવો, કઈ કઈ નહીં આવે ને તમે એવું.
બધાને ખબર છે હું જઉં છું પંદરમાં.
તમે તો મને જુઠ્ઠી પાડી. કઈ નહીં, એ તો બધે જુઠ્ઠી પડી જ છે, જોડે જોડે હું એ જુઠ્ઠી પડી, મને કઈ અફસોસ નહીં. પણ એ બધા ફેંકતા હતા ને એટલે મેં ફેંક્યું. મેં એ કહી દીધું અમારે તમારે તો ટિફિન નહીં લઈ જવાનું. મેં કીધું અમારે તો કંપની વાળા બસ લેવા આવે ને મૂકવા આવે અને ત્યાં જમવાનું એ ખરા.
હા, રવાનું એ ખરા, તો અમે નહીં જતા.
હા, મેં એવું જ કીધું. મેં કીધું ક્વાર્ટરમાં મોટા મોટા બંગલા આલે છે, મેં કીધું રહેવા માટે, પણ અમે નહીં જતા.
હા, મહી જો આખી રાત ઊંઘશે નહીં.
હા, આપણે ફેંકવાના, આપણે કઈ પાસા પડીએ એવા છીએ?
હા, ફેંકવામાં હું બોલવામાં પાછું પડવાનું હોય.
એ જ ના. શું હસો છો?
પણ હારું, હવાર હું બાઈક લઈને નીકળું, ખબર ના પડી જાય થોપડું છે.
એટલે મેં તેમ કહી દીધું કે અહીંયા બસ લેવા આવે છે ને, એટલે મેં કીધું દૂર ઊભી રહેશે ને એટલે બાઇક લઈને જાય છે, પછી ત્યાં મૂકીને જતા રહે.
તો બે લાખનું તો મોઢું નહીં લાગતું, લાગે છે.
તો તમારું તો થોબડું છે જ નહીં બે લાખનું. તો આ તો મેં કીધું, શરમ કરો. શું ખુશ થાવ છો પડે પડે પાછા હસો છો?
પણ આવું આમ કહીએ ને તો એમ લાગે બે લાખ રૂપિયા એટલે મને વટ પડી જાય એવું લાગે.
શું વટ પડે આમાં? શું વટ પડે આમાં? કમાવાનું કરો હવે થોડું વધારે, આ બધાના કમાઈ છે, જોતા નહીં તમે.
અરે ફેંકે છે બધા બધા.
અરે પચાસથી પચીસ તો લાવતા હશે ને, અડધા તો લાવતા હશે ને.
અરે પોંચના પચી કે એવા છે બધા ફેંકુ ચંદો બધા, તું ઓળખતી નહીં, ખાલી ખાલી મોટાઈ મારે છે.
આપણા બાજુવાળી તો ઓહો એવું કર્યું તું ને આજ તો, મારા ઘરવાળા આમ, મારા ઘરવાળા તેમ. તે દાડે તો કોકના પેલા બાજુ
તારો ઘરવાળો ધીરુભાઈ અંબાણી એમ કહી દઈએ,
આ તો મને તો એવું મોઢે આવી ગયું તું, કહી દઉં કહી દઉં, પણ મને એમ કે
પણ આપણે એમ નહીં કહેવાનું કે મારો ઘરવાળો ધીરુભાઈ અંબાણી, નકર લોકો લોહી પીશે.
આપણે કહેવાનું જ
આ ખાલી ખાલી મારા પેલા એવું થયું હતું લગ્ન પેલા, એ અરે બહુ કમાવ બહુ કમાવ, લોકો લોહી પી ગયા. હતું નહીં ઓનાય ગજવામાં હોય તો હાલું ને, લાય પાંચસો હોય પચા પડ્યા હોય,
મૂકો ને એ બધું, તમે કમાવાનું કરજો બરાબર. હવે આ બધા કમાઈશ હરખું.
બધા કમાઈ લીધું ને હું રહી ગયો.
આ તો રહી જ ગયા છીએ આપણે.
જા ને યાર, એક તો આવી બધી વાતો લઈ લઈને અઠ્ઠો કરું છું મગજનો.
અરે આજ તો હું એ ફેંકીને આવીશું, જુઓ તમે પાછા હવે એમ કહી દેજો કે મારો પગાર વધી ગયો છે, વીનો બે લાખ થઈ ગયો છે, બરાબર?
હા હા, બહુ સરસ કર્યું. હા હા હા, ગજબ ઇન્ક્રીમેન્ટ આવ્યો ભાઈ.
હા પાછું.
દરરોજ કપડાં ઊંધા નાખો છો, ખબર નહીં પડતી સીધા કપડાં કરવાની?
તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી?
વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હો તો. ઊંધું માણસ ઊંધા કપડાં કાઢે.
તમે ઊંધા કહો એટલે તો તમને લાયા છીએ. મારા મમ્મીએ તો મને કોઈ દાડ નહીં કીધું બેટા સીધા કરીને કપડાં કાઢો.
તમારા મમ્મીએ જ તમને બગાડ્યા છે. પહેલેથી ટેવ ના પડાય સીધા કપડાં કાઢવાની.
કે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડાં ધોતા?
હું મારા ઘરે કોઈ દિવસ કપડાં જ નથી ધોતી, બરાબર? એ તો અહીં ધોઉં છું એમ કોને?
પતિ પરમેશ્વર કહેવાય. હા, હું બોલતા તાર મમ્મીએ શીખવાડ્યું છે ખાલી, એમ નહીં કીધું કે ના બોલાય આમું.
તમારા જેવા પતિના પરમેશ્વર ના કહેવાય. તમે તો મને કેટલું હેરાન કરો છો. કાલથી કપડાં સીધા ના કાઢો ને તો નહીં ધોઉં.
એટલે ગાડી તે કીધું ને એટલે હવે કાલથી કપડાં સીધા જ કાઢવાના.
અરે ગાંડુ, કાલથી કપડાં સીધા નહીં કાઢો તો કોણ ધોશે હે?
મને ખબર છે એટલે તો કીધું કે હવે સીધા કાઢવા જ પડશે.